નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. હાલ મિત્રો, ઊંચા માર્કેટ યાર્ડમાં 20 કિલો વરિયાળીનો ભાવ 8838 રૂપિયા સુધી ભાવ બોલાય છે. મિત્રો, વરિયાળીમાં ફૂલે ફૂલ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી, આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું હવે છે ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3000થી ઓછો ભાવ 5600 રૂપિયા સુધી. વરિયાળી 1580થી 8838 રૂપિયા સુધી. ઈસબગુલ 2238થી 2700 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1190 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2000 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1763 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 3120 રૂપિયા સુધી. ધાણા 1750થી 2130 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આ તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.